આહિર આગેવાન ગીગા ભમ્મરના નિવેદનથી વિવાદ સર્જાયો છે. ચારણ સમાજ વિશે ગીગા ભમ્મરે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. તળાજામાં 14 ફેબ્રુઆરીએ ચારણ સમાજના માતાજી વિશે તેમણે જે નિવેદન
નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાત કરવામાં આવે તો સોનલમાનું ઘોર અપમાન થયું છે, જેને લઈને હવે બધા જે કલાકારો છે તેમને શું કીધું છે સોનલમા વિશે અને આગળ શું થશે એ તમને આખા બધા કલાકારોનો વિડીયો તમને આગળ બતાવું છું, તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી ભાઈ વિડીયોને લાઇક કરીને સબસ્ક્રાઈબ કરજો. પછી તમારું શું કહેવું છે વિડીયો જોયા પછી તમારે ભાઈ કમેન્ટ કરીને બતાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે સાંભળી લઈએ ભાઈ રાજભા ગઢવીને.
કે એવું બધું શું બગાડ્યું છે કે એટલા બધા આમ ઓલાથી આમ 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 એની અંદરથી કેટલું ઝેર હતું બોલવામાં. તો એવું ચારણોએ પહેલા તો કોઈ પણ એનું કાંઈ લઈ લીધું હોય તો અમે ભરપાઈ કરી દઈશું, એ અમને કહે કે શું બગાડ્યું છે ચારણો.
પણ સારણનો શાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો 2 રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ તમારી સામે છે, આ એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડીને દેવડીને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને, આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો અસહ્યો લઈ એનું પતન થઈ જાય.
તો મારા ભાઈઓ, તમે રાજભા ગઢવીનું ભાષણ સાંભળ્યું હશે કે રાજભા ગઢવીએ શું કીધું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગીગા ભમ્મરની આપણે વાત કરી દઈએ કે જેમને સોનલમા વિશે અશબ્દો બોલ્યા અથવા ટિપ્પણીઓ કરી છે. સાથે સાથે આહીર સમાજ હોય અને ચારણ સમાજ હોય તેમાં પણ ક્યાંક ને ક્યાંક લાગણી દુભાની છે કે બેન દીકરીઓને લઈને ઘોર અપમાન કર્યું છે. પણ જે ગીગા ભમ્મર છે તેમને એક વાત જરૂર યાદ રાખવી જોઈએ કે જ્યારે તેઓ ભાષણ કરતા હતા ત્યારે તેમાં તેમને પણ ખબર હોવી જોઈએ કે આપણે શું બોલી રહ્યા છો અને આપણા બોલવાથી કેટલા લોકોને દુઃખ થઈ શકે છે, કેટલા લોકોની લાગણી દુભાઈ શકે છે, એ એમને જરૂર એકવાર વિચારવું જોઈએ. કારણ કે એ વિચાર્યા સિવાય જે મનમાં આવે એ લોકો બોલી જાય છે, પછી મીડિયા સમક્ષ આવી અને માફી પણ માંગી લેતા હોય છે. પરંતુ જ્યારે આ રીતના વર્તન કરતા હોય છે ત્યારે તેમને એકવાર સજા થવી જોઈએ ભાઈ, કારણ કે આ રીતે તેઓ ભાષણ પણ કરી લેતા હોય છે, આ શબ્દો ભૂલથી બોલાઈ ગયો એમ કહી અને માફી પણ માંગી લેતા હોય છે, મામલો ઠપ થઈ જતો હોય છે. પછી બીજા વળી નવા કલાકારો હોય અથવા ગમે તે હોય એ પણ આવું ભાષણ કરતા હોય. તો મારી વાત સાથે કેટલા લોકો સહમત છો કમેન્ટમાં જરૂર બતાવજો. હવે આ લોકોનું શું થવું જોઈએ ભાઈ એ તમારે પણ કમેન્ટ કરીને જરૂર બતાવવાનું છે, કારણ કે જે hakabha_gadhvi છે તેમને પણ એક ભાષણ કર્યું છે કે તેઓ તળાજાનું પાણી ગ્રહણ નહીં કરે. હવે તમારું શું કહેવું છે ભાઈ કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં.